જય આપણે પાછા આપણા નવા વ્લોગમાં. તો આજ આપણે રહેશે કુલદીપભાઈ, મહેશભાઈ પહેલી વાર, અને આજ જાય છે મારા ભાઈને બેહાડવા બસમાં, સુરત જાય છે. આ કે આખો જયદીપ આવે છે નથી ને ઉમેશ તો જો ભાવનગર. આજે એટલા જણા જાય છે. મહેશભાઈ આપણી ગાડી હાકે છે ને એક અજકભાઈ છે, નરેશભાઈ, ઈ હારે છે. આજ પોગી ગયા આપણી જગ્યાએ. આ બે અહીંયા આવી ગયા. હા, ને જયદીપ જરીક
આની પાસે ખોદો મારે આવું.
ભાઈ નો થાય. હા ભાઈ નો થાય એલા. જયદીપ આવી ગયો છે.
મને લઈ તો લાઈક નહીં આવે. ફોન કરો તો લાગે.
અહીંયા આવે છે ભાઈ તું. આ ભાઈ સુરત જાય છે.
પણ મૂકી ગયો હવે.
હું કયા કાથી યાર વ્લોગ બનાવ, તારી હાટુ સ્પેશિયલ વ્લોગ બનાવવા આવ્યો હું.
તું નહીં હાલે તો હું જા માર.
ભાગુ
વચમાં ભૂલી જાય ને ખટારો વટે તો આમ કઈ ઉપાધિ નહીં. આવડા વિલોગ બનાવવા આવ્યો કે ખટારો ઉભો રહે.
તો
હા, બનાવવા આવ્યા લાગે તો ઓલા બનાવ.
હે અને હું કેવાય
હમ ઓલા
વિલોગ
બસ આવી બસ.
રાષ્ટ્રીય ધોરીમાર્ગ.
કેદારનાથ માં એના વાર લગાડી
ઈતા ઉતાર માયા
કુબેરનગર નો
બીજો ભાઈ ભાઈ, આ ભાઈ નું શું નામ છે? એલું નામ શું હતું? કે ચેતન. ચેતન
સુરત કા કિંગ.
સામાન લઈને એ આવ્યા છે. અને કેમ છે મિત્રો?
કાળું ગેમ કહેવાનું એડિટિંગ કરી નાખ્યું બીડી નું.
વાળ ને હરખા રહેતા પવન. કેવું લાગે છે મહેશભાઈ અહીંયા આવીને તમને?
અહીંયા તો પવન આવે છે મસ્ત એટલે બે.
ટાટા ટાટા પવન ખાવા ઘેરે તો અહીંયા રોડે આવી એમ કેતો. હવે જઈએ અમે સામે બેસવા. મહેશ આયલો જાય છે ના ફોટો શૂટ હાલે અત્યારે. અહીંયા ફોટો શૂટ હાલે અત્યારે.
હવે નરેશભાઈ ભાગે છે ઘેરે. આવજો. ગેંગ આખી ઊભી છે ને રાજા રણછોડ ટ્રાવેલ્સ આવી છે અત્યારે. એક આ બીજા કાળા શર્ટ ને તે સુરત જવાનું છે. અને
અરે હાલો ચેતનભાઈ, હવે આપણે
હાલો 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 મહેશભાઈ. હા હાલો હાલો.
એ આપણી જગ્યાએ પાછા એક માત્ર જગ્યા માયા ટ્રાવેલ્સ આવે છે. આ ભાઈને બેહાડવાના છે માયા ટ્રાવેલ્સ માં. એન્ટ્રી પડો કેમ પણ લાગે ને. રાધે રાધે ટ્રાવેલ્સ આવી છે.
ખાલી આપો થાય હો પણ.
પવન નો ફોને ને રહેતો હાથમાં. શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
બોલું.
કેદારનાથ ટ્રાવેલ્સ આવી ગઈ છે. આગળથી શ્યામ ને ગોપનાથ બે આવી ગઈ છે અત્યારે.
ના ના ભાઈ ના આવું કેમ કેમ
બોલ
બોલ.
ટ્રાવેલ્સ આવી ગઈ છે અને હવે આ ભાઈને બેહાડવાના છે અત્યારે. કરો બધું.
અહીંયા એક તો આવી ગયા
હા
અહીંયા કઈ ઢેફા સિવાય કઈ છે નહીં. ગૌતમભાઈ તારું નામ છે એમ કહીએ.
ગૌતમભાઈ.
ના નગર તો જયદીપ કહીને એમ કહેજો.
હા હા ભાઈ હા,
રાખજો ભૈયા
હાલો આવજો જયદીપભાઈ.
ભણ ગયા ના કઈ કામ કરી ગયા અહીંયા ઢેફા છે નકર.
ઈ પાડ્યો ફોટો.
ત્રીજા સોફા હંધા ભાગશાળી છે કે માલક તારા વ્લોગમાં આવી જાય નકર તો બોલો.
જયદીપ યો જો, આ જયદીપ ની હો, મારો ભાઈ જયદીપ. આમ ત્રણ ચાર જણા રહ્યા છે.
આવો ભાઈ મૂતરવા,
એક તીનજો કાળું ખંજો
ભાઈ મૂતરવા જાય. હીરો ઊભો રહ્યો શૂટમાં ન આવું હોય શર્મા ગયા, પ્યારી શર્મા ગઈ.
હતાઈ ગયો ઈ તો.
એ કુછ તો ગડબડ હે.
આવ ચાર કા ચાર કોણ? મીના ટ્રાવેલ્સ આવી ગઈ છે.
હા જયેશભાઈ
આ ભાઈ રીલ બનાવે અત્યારે.
પેસેન્જર વાત આઠસો ઈ કે નો મેળ આવે મારા પાસે.
આવજો.
આવજો.
બધા વીએ ગયા છે ને હવે અમે જઈ ઘરે.
અમે ત્રણે રાત.
આગું ને હાલો હાલો કાઢ ગાડી હાંકવાની ને ખાલી કાઢવાની છે. કાઢ તો મિલા.
આ બધું લોકમાં લે.
તમે કઈ કેમેરા આમનામ ખોલીને બેઠા, વ્લોગમાં લેવાનું જ હોય. હું સમજો સમજો કે હમ હવે જાય છે, મળીએ નવા વ્લોગમાં.
કશે હવે હાલો.